અંકલેશ્વર તાલુકા સબ જેલમાં ગુરુવારના રોજ એક કેદીનું મોત થતાં ચકચાર મચી જવા પામી છે. ઘટનાની જાણ થતાં જ પોલીસ સહિતના ઉચ્ચ કક્ષાના અધિકારીઓ તાલુકા સબ જેલ ખાતે દોડી આવ્યા હતા અને પોલીસે સ્થળ તપાસ કરી કેદીના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવાની કવાયત હાથ ધરી છે. અંકલેશ્વરમાં આવેલી તાલુકા સબ જેલમાં 2-3 દિવસ પહેલા કોસંબા રેલવે પોલીસ એક આરોપી નામે કિરણ કલ્લુભાઈ વસાવાને મૂકી ગયા હતા. આરોપીનું આજે ખેંચ આવતા મોત નીપજ્યું હોવાની માહિતી સાંપડી રહી છે. આરોપીનું જેલમાં મોત થતાં જ સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ છે. ઘટનાની જાણ થતાં જ સબજેલ ખાતે અંકલેશ્વર શહેર પોલીસ, મામલતદાર સહિતના ઉચ્ચ કક્ષાના અધિકારીઓ દોડી આવ્યા હતા. પોલીસે સ્થળ ઉપર પહોંચી સ્થળ તપાસ કરીને મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે મોકલવાની તજવીજ હાથ ધરી છે. આ મામલે ઇન્ચાર્જ એસપી ચિરાગ દેસાઈએ ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું હતું કે તેને ખેંચ આવતા મોત થયું હોય તેમ પ્રાથમિક અનુમાન લગાવાઈ રહ્યું છે, પરંતુ તેના મોતનું સાચું કારણ પેનલ પોસ્ટમોર્ટમ કરાવ્યા બાદ જ જાણવા મળી શકશે. હાલમાં તો પ્રાથમિક કાર્યવાહી કરવામાં આવી રહી છે.